ગઢડા બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે AIના યુગમાં પારિવારિક સત્સંગ વક્તવ્ય કાર્યક્રમ યોજાશે. ગઢડા શહેરમાં આવેલ સુપ્રસિદ્ધ બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે AIના યુગમાં પારિવારિક સત્સંગ વક્તવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં સુપ્રસિદ્ધ નામાંકિત વ્યક્તિ ડૉક્ટર વિશાલભાઈ ખાસ ઉપસ્થિત રહેશે અને વક્તવ્ય આપશે.
ગુરુ, આપણા AIના યુગમાં કંઈક પારિવારિક સત્સંગનું આયોજન કરવામાં આવ્યું છે, તો ક્યારે આયોજન કરાયું છે, કેવું છે આયોજન અને કોણ વક્તા આવે છે?
ગઢડાની અંદર આપણા ઉત્સાહી યુવકોની એક ટીમ તૈયાર થઈ છે અને જેઓ અવારનવાર આવા ગઢડાના લોકોને લાભ મળે એના માટે પ્રેરણાત્મક કાર્યક્રમો કરતા રહે છે. બરાબર એક વર્ષ પહેલાં પણ આપણા જાણીતા મોટિવેશનલ સ્પીકર શૈલેષભાઈ સગપરિયાનો ખૂબ સફળ કાર્યક્રમ રહ્યો હતો. એવો જ આ બીજો કાર્યક્રમ આપણે હવે આવતીકાલે તારીખ 23 જુલાઈ 2025ના રોજ કરવા જઈ રહ્યા છીએ, જેમાં આપણા જ વિસ્તારના જાણીતા મોટિવેશનલ સ્પીકર ડૉક્ટર વિશાલ ભાદાણી એ લાભ આપવા માટે આવવાના છે. બપોરના 3:30થી 4:30 દરમિયાન ગઢડા અને આજુબાજુની ગામડાની શાળાઓના હાઈસ્કૂલના બાળકો, વિદ્યાર્થીઓને સફળતા, સપના અને સાર્થકતા એ વિષય ઉપર એ પ્રેરણાત્મક વાતો કરશે. એમાં આશરે 1500થી વધારે વિદ્યાર્થીઓ લાભ લેવાના છે અને રાત્રિ કાર્યક્રમ દરમિયાન રાત્રે 8:30થી 10:30 દરમિયાન ગઢડાના નગરજનો એ પણ એમની આ પ્રેરણાત્મક સ્પીચનો લાભ લઈ શકશે. અને રાત્રિ સભાનો એમનો વિષય છે AIના યુગમાં પારિવારિક સત્સંગ. હવેનો સમય એ ટેકનોલોજીનો સમય આવી રહ્યો છે અને ટેકનોલોજીના માધ્યમથી માણસે પોતાના કામકાજની અંદર ઘણી સરળતા અને સફળતા પ્રાપ્ત કરી, પણ પોતાના વ્યક્તિગત જીવનમાં, પારિવારિક જીવનમાં ઘણા બધા મોટા મોટા પ્રશ્નો ઊભા થયા છે. એ પ્રશ્નોની સામે ઝઝૂમવાનું અને જીવનને બેલેન્સ રાખવાનું કામ માણસે શીખવું પડશે અને એ અંગેની કેટલીક પ્રેરણાત્મક વાતો આ ડૉક્ટર વિશાલભાઈ કરવાના છે. તો ગઢડા અને આસપાસના ગામોમાં રહેતા આવા શુદ્ધ અને પ્રબુદ્ધ નાગરિકોને ખાસ નમ્ર વિનંતી છે કે આપ આ કાર્યક્રમમાં પધારશો અને એમની આ વક્તવ્યનો, પ્રેરણાત્મક સ્પીચનો આપણે અવશ્ય લાભ લઈએ એ તમામને વિનંતી.
ગુરુ, આ કઈ જગ્યાએ આયોજન કરવામાં આવ્યું છે?
આ આયોજન ગઢડાની અંદર સુપ્રસિદ્ધ બીએપીએસ સ્વામિનારાયણ મંદિરના સભાખંડમાં કાર્યક્રમ રાખ્યો છે કે જ્યાં આગળ બપોરનો કાર્યક્રમ જે વિદ્યાર્થીઓનો છે એ પણ એ સભાખંડમાં જ છે અને રાત્રિ કાર્યક્રમ જે ગઢડાના નગરજનો માટે છે એ પણ બીએપીએસ મંદિરના સભાખંડમાં છે.